જૈસલમેરમાં B S F જવાનો ઓપરેશન સિંદૂર હેઠળ આંતરરાષ્ટ્રીય સીમાની રેખા પર ચુસ્ત નજર રાખી રહ્યા છે. રાજસ્થાનના જેસલમેર જિલ્લામાં સીમા સુરક્ષા દળના જવાનો ઓપરેશન સિંદૂર હેઠળ આંતરરાષ્ટ્રીય સીમાની રેખા પર સતત ચુસ્ત નજર રાખી રહ્યા છે. તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચતા આ જવાનો રણની ગરમીમાં પણ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે. બીએસએફના અધિકારી જયપાલસિંહે જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન પૂર્વે અને દરમિયાન અમે પાકિસ્તાનના ડ્રોન હુમલાઓને નિષ્ક્રિય કર્યા છે. ભારતીય સેનાના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી અને સંયુક્ત રક્ષામંત્રી જનરલ અનિલ ચૌહાણે ઓપરેશન સિંદૂર દરમિયાન બીએસએફ અને અન્ય સેનાની એકતા અને કાર્યક્ષમતાની પ્રશંસા કરી છે. તેમણે રણની દુશ્મનાવટ અને ડ્રોન હુમલાઓ સામે સેનાની તૈયારી અને પ્રતિસાદની પ્રશંસા કરી છે. જેસલમેર અને બારમેર જિલ્લામાં પાકિસ્તાની ડ્રોન હુમલાઓને સક્રિય કર્યા પછી મિસાઇલના અવશેષો મળી આવ્યા છે. સ્થાનિક પોલીસ અને સેનાએ આ અવશેષોને સુરક્ષિત રીતે હટાવી અને તપાસ શરૂ કરી છે. જિલ્લા પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ સુધીર ચૌધરીએ જણાવ્યું જાહેર કર્યું કે જ્યારે પણ અજાણ્યા વસ્તુઓ મળી આવે ત્યારે તેમને સ્પર્શ ન કરવા અને સોશિયલ મીડિયા પર શેર ન કરવા માટે લોકોને સૂચના આપવામાં આવી છે. આ ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારત અને પાકિસ્તાનની સીમા પર સુરક્ષા વધારવા માટે બીએસએફ અને ભારતીય વાયુસેનાએ ચોવીસ કલાકની પેટ્રોલિંગ અને સર્વેલન્સ શરૂ કરી છે. આ પગલાઓથી સીમા પરના ગામો અને શહેરોમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે છે. બીએસએફના અધિકારી જયપાલસિંહે જણાવ્યું હતું કે અમે પાકિસ્તાની ડ્રોન હુમલાઓને નિષ્ક્રિય કર્યા છે અને સીમા પર સુરક્ષા સુનિશ્ચિત કરી છે.